જય માતા મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં હશો બધા. તો ફાઇનલી આજે આપણી પરીક્ષા થઈ ગઈ છે પૂરી. તારીખ છે 22 એપ્રિલ અને 7 તારીખે ચાલુ થઈ હતી. બહુ લાંબી હલી પરીક્ષા. તમે એમ કહેશો કેટલા દિવસથી વ્લોગ નથી આવતા. હમણાં નાખ્યો હતો એક, પણ એ પહેલાંનો હતો. બાકી વ્લોગ બનાવવાનો ટાઈમ તો મળી જ જાય ઘણો ખરો, પણ એડિટિંગ કરવાનું, થંબનેલ બનાવવાનું, નાખવાનો ટાઈમ નહોતો મળતો. બાકી વ્લોગ બનાવવાનો તો કંઈ વાંધો નહીં આવે આપણને. બાકી જો આજે છે ને ગરમી બહુ છે, તો આજે આપણે આપણા સ્વિમિંગ પુલ પાસે બેઠા છીએ કે જે ઠંડક છે. જો નાળિયેરના ઝાડ હે ને, એટલે મસ્ત મજાની. આપણો છેલ્લો પેપર હતો, સારો હતો છેલ્લો પેપર તો એમ. પહેલો પેપર ને છેલ્લો પેપર મસ્ત હતા બે. વચમાં હિન્દીનો, ગુજરાતીનો એ થોડોક સારો હતો, બાકી તો બકવાસ. ઘરમાં પંખા કરતા બેસવા કરતા ને અહીંયા બહુ મજા આવે છે, એકદમ મસ્ત ઠંડી ઠંડી હવા આવે છે. પંખાઓ છે ને ગરમ ગરમ હવા મેં આપે છે, એના કરતાં તો આ મસ્ત સારી એકદમ કુલર જેવી મસ્ત મજા આવે, વાતાવરણ ઠંડુ રહે છે અહીંયા. બાકી અમારા ઘરની આગળ છે ને હવે ઝાડ નથી ને એટલે ઠંડી નથી એટલી. આ બાજુ મસ્ત છે, પાછળ ઘણા ખરા છે. છે વાડા ઉપર, આપણા આમરીના ઝાડ ઉપર, સોરી, કાતરાના ઝાડ ઉપર. અમે છે ને કચ્છીમાં આને કાતરા કહીએ, કાતરા શું, આમરી કહીએ, આમરી. હિન્દીમાં ઓલી ખાટી આમલી હોય ને એને આમલી, ખાટી આમલી, અને આને ખાલી આમલી કહેવાય. તો આપણે જો આ બનાવી દીધી છે હો. તો આપણે ઉતારીએ કાતરા. કાતરા, કાતરા કહીએ આપણે ગુજરાતીમાં બોલવાનું, કચ્છીમાં નહીં બોલવાનું. આટલા બધા જો કાતરા ઉતારી લીધા છે. હાલો, કોઈને ખાવા હોય તો આવી જાઓ. મસ્ત એકદમ ઝાડવાના. મન છે ને આવા થોડા થોડા કાચા જ ભાવે, વધારે પાકેલા હે ને મજા નહીં આવે, અંદર ઓલા જીવજંતુ લાગી જાય હે. પણ છે જો એમ તો આવા મસ્ત હોય, અડધા કાચા અને અડધા પાકા. હાલો ખાવાય, મસ્ત મજાના એકદમ તાજા તાજા, મજા આવે ખાવાની એકદમ જોરદાર. ને એમાંથી ખાલી આપણે આટલા જ કાતરા લીધા, બાકી બધાને આપી દીધા અને પાછા આવી ગયા છે આપણા દેશી સ્વિમિંગ પુલ પાસે. મસ્ત ઠંડી ઠંડી હવામાં ખાઈએ ને મજા આવે એકદમ. ટાઇલ્સનું કામ બાકી છે, હવે ટાઇલ્સનું કામ જ થશે પહેલાં તો, પછી બીજું કામ જે બધું હોય એ ધીરે ધીરે થાય. તો એના પહેલાં પપ્પા અને ભાઈ ગયા હતા, ખાલી જોવા માટે ગયા હતા, અને આજે ગયા છે માંડવી. તો આજે તો નક્કી કરીને જ આવશે શું કઈ રાખવાની એ.
નીચે કઈ રાખવાની એ, રસોડામાં કઈ રાખવાની અને બહાર જે ચાલી છે એમાં કઈ રાખવાની એ, વોશરૂમમાં કઈ રાખવાની એ, બધું બહુ અઘરું કામ હોય એ ટાઇલ્સવાળું. કેમ કે એટલી બધી ટાઇલ્સોની આપણને પ્રકાર બતાવી દે ને દુકાનમાં, ત્યાં મૂંઝવણમાં પડી જઈએ, કઈ લઈએ ને કઈ નહીં લઈએ. બાકી આપણે આવ્યા છીએ વાડા ઉપર રંજકા માટે. આને શું કહો, શું કહેવાય? કંધી કહીએ અમે તો, તમે શું કહો મને ખબર નહીં. છે ને આપણે રજકો લઈ આવ્યા, બધી પાટુડીનો આપી દીધો અને બીજો વધ્યો ત્યાં ઉપર મૂકી દીધું છે. બીજે લાડી આવે, દેખાતું નથી. બાકી એનાથી પહેલાં એકવાર લીધી હતી, પણ આટલી ભારી ન હતી. આ બહુ જ ભારી હતી, બહુ જ બહુ ભાર હતું. ત્યાં છે ને ત્યાં દરવાજા ઉપર છે ને અહીંયા પડી ગઈ, પછી અહીંયાથી ઢસડીને લાવી પડી ગયો, કેમ કે ત્યાં છે ને નીકળી નહીં શકાયું મારાથી, આટલું નાનું હતું ને. ઇવનિંગનો સમય થઈ રહ્યો છે અને જો આપણે ઠંડી ઠંડી કુલ્ફી લઈ લીધી છે. વાતાવરણ એવું છે ને ગરમ ગરમ. બાકી હજી પપ્પા અને ભાઈને આવ્યા નથી, તો આપણને હમણાં વાડા ઉપર જવાનું છે, બસ ખાઈ લઈએ આપણે. તો ફાઇનલ મિત્રો, આપણી ટાઇલ્સ આવી ગઈ છે જો બધી જ. આમાંથી છે ને એક આમ આની દિવાલની છે અને રસોડાની છે. આ બધી જે ગુલાબી રંગની દેખાય ને બધી છતની છે અને આ મોટી છે ને હોલની છે. આ તો પાછળની ડિઝાઇન છે, આગળ ડિઝાઇન છે વ્હાઇટ કલરની છે. હજી આ આવવાની હજી બાકી છે, આ થોડીક જ છે હજી. આ નીચે હોલ ને બધા રૂમમાં અને આ છતની ને આ બધી દિવાલોની છે. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ. કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. નવા વ્લોગ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગમાં. જય માતાજી.